टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
માયાભાઈ આહિરની તબિયત સ્થિર છે. હોસ્પિટલમાંથી માયાભાઈએ ચાહકોને સંદેશ આપ્યો. માયાભાઈએ ચાહકોને કહ્યા, જય સિયારામ, આપણે એકદમ રેડી છીએ, કોઈએ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી, તેવું માયાભાઈ કહેતા જોવા મળ્યા છે. માયાભાઈની તબિયત ગઈકાલે લથડી હતી. તો ગઈકાલે ડાયરામાં અચાનક તેમની તબિયત લથડી હતી અને તેમણે ત્યાં હાજર જે લોકો હતા તેમની માફી પણ માંગી હતી અને તેમણે કહ્યું કે અત્યારે મારે હોસ્પિટલ જવું પડશે, મને થોડું નાદુરસ્ત લાગે છે, અને ત્યારબાદ તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. અત્યારે એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. માયાભાઈ આહિર જેમનો આ વિડીયો સામે આવ્યો છે, આ દ્રશ્યો સામે આવ્યા છે અને જેમાં તેઓ કહી રહ્યા છે કે તેઓ એકદમ રેડી છે, કોઈએ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી.
બે શબ્દો બોલી નાખવાના.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
બે શબ્દો બોલી નાખવાના.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
તમને જણાવી દઈએ કે મહેસાણામાં કાર્યક્રમ દરમિયાન માયાભાઈએ હૃદયમાં દુખાવો શરૂ થયો હોવાની ફરિયાદ કરી હતી. હાલ અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા છે. હોસ્પિટલમાંથી ચાહકોની ચિંતા દૂર કરવા માયાભાઈએ ખાસ સંદેશ આપ્યો છે. newscapital પાસે માયાભાઈ આહિરની આ એક્સક્લુઝિવ પ્રતિક્રિયા છે. તો અલગ અલગ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. ગઈકાલે રાત્રે જ્યારે ડાયરાનો આ કાર્યક્રમ મહેસાણામાં યોજાયો હતો ને એ જ સમય દરમિયાન અચાનક તેમને થોડું નાદુરસ્ત ફીલ થયું અને ત્યારબાદ તેમણે ત્યાં હાજર તમામ લોકોની પહેલા માફી માંગી અને ત્યારબાદ ત્યાંથી તેમણે વિદાય લીધી. તેઓ સીધા જ હોસ્પિટલ પહોંચ્યા અને ત્યાં તેમની સારવાર થઈ. અને અત્યારનો જે વિડીયો newscapital પાસે છે, એક્સક્લુઝિવ વિડીયો મેં આપને બતાવી રહ્યા છે ને એમાં માયાભાઈ આહિર કહેતા જોવા મળી રહ્યા છે કે કોઈએ ચિંતા કરવાની કંઈ જ જરૂર નથી, કારણ કે તેમના જેટલા ચાહકો હતા, તેમના ફેન્સ હતા, તેઓ સોશિયલ મીડિયા પર ચિંતા વ્યક્ત કરી રહ્યા હતા કે આખરે તેમને થયું છે શું, તેમની તબિયત કેવી છે. અને હવે આ જે વિડીયો સામે આવ્યો છે તેમાં સ્પષ્ટપણે તેઓ જ કહી રહ્યા છે, હસતા ચહેરે તેઓ કહી રહ્યા છે કે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
બે શબ્દો બોલી નાખવાના.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
તો માયાભાઈની તબિયત ઝુલાસણમાં ચાલુ ડાયરામાં અચાનક લથડી. કાર્યક્રમ છોડતા પહેલા તેમણે ચાહકોની માફી માંગી. તેમણે કહ્યું હતું કે કાર્યક્રમ છોડવાનું જરા પણ મન થતું નથી.
મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, અને તમામ વડીલોની ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક જાણ કરવાની કે માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું મોટા હોસ્પિટલમાં, તો થોડું એમને મોટા હોસ્પિટલમાં શિફ્ટ કરીને આગળની એક કાર્યવાહી કરવી છે. આપણા મહેમાન છે, જવાબદારી આપણી ડબલ છે. તબિયત પહેલી, શરીર પહેલું. પ્રોગ્રામો તો આવશે ને જશે. એમને કીધું કે હું પ્રોગ્રામ પૂરો કરીને જ જઈશ, પણ અમે કીધું તમને 5 મિનિટથી વધારે અમે નહીં આપ બોલવા દઈએ અને અમારી જવાબદારી છે, મહેમાન અમારા છો, તો અમે એમને આપને શિફ્ટ કરશું. તો માયાભાઈ, આપ ચિંતા કરશો નહીં, બધાના આશીર્વાદ છે બધાના આપણે.